Navsari જિલ્લા ભાજપ કાર્યાલય કમલમનું કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી પ્રમુખ સી આર પાટીલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. Navsari જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા નેશનલ હાઈવે અડતાલીસ ગ્રીડ નજીક ભારતીય જનતા પાર્ટી કાર્યાલય કમલમનું ખાતમુહૂર્ત કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ દ્વારા કરવામાં આવ્યું હતું. Navsari જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા ગ્રીડ નેશનલ હાઈવે નંબર અડતાલીસ નજીક ચાલીસ હજાર સ્ક્વેર ફૂટ વિસ્તારમાં અદ્યતન સુવિધાઓ સાથે ભારતીય જનતા પાર્ટી જિલ્લા કાર્યાલય કમલમનું નિર્માણ થવા જઈ રહ્યું છે. નવનિર્મિત કાર્યાલયમાં આધુનિક સુવિધા સજ્જ જિલ્લા પ્રમુખની ઓફિસ, સાંસદ સભ્ય અને ધારાસભ્યોની ઓફિસો, વિવિધ મોરચાની ઓફિસો ઉપરાંત એક વિશાળ ઓડિટોરિયમ પણ બનનાર છે. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ અને Navsari ના પ્રભારી જનક બગદાણાવાળા, ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મંત્રી શીતલ સોની, માજી કેબિનેટ મંત્રી અને ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલ, જલાલપુરના ધારાસભ્ય આરસી પટેલ, Navsari ના ધારાસભ્ય રાકેશ દેસાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ પરેશ દેસાઈ, મહામંત્રી અશ્વિન પટેલ, જિગ્નેશ નાયક સહિતના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં માન્ય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ જ્યારે રાષ્ટ્રીય અધ્યક્ષ હતા ત્યારે જેમણે દેશના સાતસો જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનો કાર્યાલય કમલમ નવેસરથી બાંધવું જોઈએ, થોડી વિશાળ જગ્યામાં બાંધવું જોઈએ, થોડું શહેરથી દૂર બાંધવું જોઈએ, એ પ્રકારના સૂચનો સાથે એમણે કામ શરૂ કર્યું હતું. ગુજરાત ભારતીય જનતા પાર્ટીએ પણ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો અને શ્રી અમિતભાઈ શાહ સાહેબનો એમનું જે એમની જે કલ્પના હતી એને સાકાર કરવા માટે આખા ગુજરાતમાં લગભગ તમામ જિલ્લાઓમાં કાર્યાલય બનાવવાનું શરૂ કર્યું અને ઘણા બધા કાર્યાલયો પૂર્ણ થયા છે. Navsari માં માન્ય શ્રી મંગુભાઈ પટેલ જ્યારે અહીંયા કેબિનેટ મંત્રી હતા ત્યારે જ એમણે કાર્યાલયનું નિર્માણ કર્યું હતું. પણ હવે જે રીતે શહેરનો અને પાર્ટીનો વિકાસ થયો છે એ રીતે જોતા થોડા મોટી જગ્યામાં લોકોની સુવિધા માટે કાર્યાલયની આવશ્યકતા હતી. આજે લોકોના સહકાર સાથે ભાઈ શ્રી અમિતભાઈ શ્રી અજીતભાઈના પણ એમાં જે મદદ મળી છે એના કારણે આ કાર્યાલયની જગ્યા લેવામાં અમને અનુકૂળતા થઈ છે. આજે એનું ખાતમુહૂર્ત કર્યું છે અને લગભગ આઠ મહિનાથી એક વર્ષની અંદર આ કામ પૂર્ણ થાય એના માટેના અમે પ્રયત્ન કરવાના છે. આ કમલમ એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, લોકોના સહકાર માટે, લોકોની અનુકૂળતા માટે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની અને રાજ્ય સરકારના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમના યોજનાઓનો લાભ લોકોને મળે એના માટે માધ્યમ તરીકે કામ કરશે. લોકોને અનુકૂળતાને કારણે એમને પણ ખૂબ લાભ એમાંથી મળશે એવો મને વિશ્વાસ છે. આજે હાઈવેની નજીક આ કાર્યાલયને કારણે આખા જિલ્લામાંથી પણ લોકોને અહીંયા આવવું અને પાર્કિંગની વ્યવસ્થા સહિત બધી અનુકૂળતા રહેશે એવો મને વિશ્વાસ છે. હું ફરીથી Navsari જિલ્લાના સૌ કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમને આ કાર્યાલય એક ઉપલબ્ધ થયું છે, એની શરૂઆત આજે થઈ રહી છે અને લોકોની અનુકૂળતા માટે એમનો ઉપયોગ સદુપયોગ થાય એવી એમની પાસેથી અપેક્ષા છે. ધન્યવાદ.
Bureau report, N T C News, Navsari.